મહીસાગર જિલ્લાના યુવક અને યુવતીઓમાં લોકશાહી શાસન વ્યવસ્થાના ગુણો વિકસે તથા યુવા વર્ગને મતદાનનું મહત્વ સમજાય તે માટે યુવા અને સાંસ્કૃતિક કચેરી મહીસાગર દ્વારા જિલ્લા કક્ષાની યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15થી 29 વયજૂથના યુવક અને યુવતીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધકોએ ભારતીય બંધારણના ગૌરવશાળી 75 વર્ષ, વિકસિત ભારત at 2047, One Nation One Election અને વિકસિત ભારત માટે મોકળો માર્ગ જેવા વિષયો પર પોતાના વક્તવ્ય આપ્યા હતા.
કિસાન માધ્યમિક વિદ્યાલય લુણાવાડા ખાતે વિકસિત ભારત યુથ પાર્લામેન્ટ કાર્યક્રમનું આયોજન અહીંયા કિસાન માધ્યમિક સ્કૂલમાં થયું. તેમાં આપણે ત્રણ વિષય ઉપર યુવાનોને વક્તૃત્વ સ્પર્ધા જેવા વિષયો રાખવામાં આવ્યા હતા. તેમાં 15થી 29 વર્ષના વિદ્યાર્થીઓએ, યુવકોએ મહીસાગર જિલ્લામાં ભાગ લીધો છે. અહીંયાથી વિજેતા જે ત્રણ વિદ્યાર્થીઓ થશે તે રાજ્ય કક્ષાએ ગાંધીનગર ખાતે સ્પર્ધામાં ભાગ લેવા માટે જશે.
આ કાર્યક્રમ ખૂબ સરસ હતો અને અમારા જેવા યુવાઓને આનાથી બહુ બધું પ્રોત્સાહન મળ્યું છે અને આપણે આપણા દેશના વિકાસમાં જરૂર મદદરૂપ થવું જોઈએ તેવી અમને અહીંયાથી શીખ મળી છે.